કેરુની હાલી આવું હું શા શિકાર નથી જડતો. ઓલા કોક હાલ્યું તો આવે છે, આવડું નાના છોકરા જેવું. ઓ કોક હાલ્યું આવે છે, હાલ્યું આવે, આમ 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 કરે છે. મારા ભાઈને બોલાવ્યું પણ એક છે તો હું કરી લઉં. આ શું ભાગ્યો ભાગ્યો. એ ભાઈને બોલાવતા પછી એ જો આ ગાંડા જેવું ગયું. આવડું છોકરો હતું, માન શિકાર થાય એવો હતો. હવે હું ભૂખી રહીશ, મારા ભાઈલો બી એ એ ભૂખ્યા છે. કેટલા એમ ચાર જણા, માર બોન, હું, બે ભૈલા, એ ભૂખ્યા છે. અને એને મારે કેવું જશે કે હાલો આમ શિકાર જો છે, થોડો થોડો ધરાવી દે તો સારું.
આ ઓલા ત્રણે ભાઈબંધને આમ સાઈડે કાઢ્યા છે, બધી કે બધાને કાઢ્યા છે અને બધી નોખા નોખા જ્યાં શિકાર આવે છે કે નહીં. આ લે લે, એક શિકાર હાલો આવે છે. આ લે લે, આ શિકાર તો જો. લે આ શિકાર તો જો. અને મારા પહેલાની નાગર શિકાર આવ્યો છે કે નહીં? આ અહીંયા છોકરા રખડતા હોય એટલે એનો શિકાર કરી લેવાનો છે. મારા ભૈલાની પૂછવું પડશે કે તમારા આગળ શિકાર આવ્યો? તો શિકાર આવ્યો હોય ને તો એનો એના આગળથી માગીને ખાઈ લેવો તે. મારા બાપા, મારી નાની બોન અને એક મારો ગાંડા જેવો ભાઈ છે, ઈ બધા શા વઈ ગયા? અહીંયા ધારે પૂગવા આવી, ધાર માથે છે નહીં હોય. આ મારા બાપા નો આવે ને આ શું મોટા દાંત વાળું ભૂત બેઠું છે, ભાગવા.
શિકાર આવ્યો હે, કાંઈ ગાય જવા દે ને, શિકાર આગળ વળી જશે. હુ હા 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 હુ હા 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 હા.
આ મારા છોકરા બસ ચારુ બાજુ રખડવા આયા છે, પણ કેરુના દેખાતા નથી. મારી આંખમાં મોજ પડી ગઈ. પણ ભૂતળી ધારે ન ગયો તો સારું. ભાઈ બસ જોતો તો આવું. આમાં છોકરા જેવું કોક જોયું તો આવે છે. ગાંડો છે. આ બધા દોડે છે કા?
મને દાખલ છે ઉતારવા તું.
ક્યાં કણે?
આ
તો તને ના તો પાડી, ભૂતળી ધારે ન જાતો.
હું રમવા જોતો.
હાલા ભાઈ બધા હાલા. બટા તાર બે બોલું ક્યાં?
આમ લમતી હતી.
હાલ તો એ બસ ગોતવા હાલા છે આપણે બે. આ તારી બોનું બે કે બસ છોડ્યું જતી હતી?
આમ દોયલું જતી હતી, લગભગ એને કઈ મારે તું હતી.
બટા ક્યાં દોડી જતી તું? કેમ દોડી જતી હતી? હા, મન બતાય. અને કોઈ દી નહીં અને ના પાડી તી હો વખત તો આવે રમવા. ક્યાં ભાઈ હતી? ક્યાં છે બટા, દેખાય? હા બાપા, હાથમાં દોડીને જઈ પછી મને નથી ખબર. તારા માથે લગી જોત આવી.
એક શિકાર હતો ઈ ગયો અને માર બોન ને શું કરતા છે? હે? એ શિકાર પકડ્યો છે. હમ. ઓરે એ બોના, આય આય.
બોન,
એ બોના, તને ખબર છે, મેં એક શિકાર વાહે થઈ હતી, પછી શિકાર તો ભાગી ગયો.
એ બોન, હું એક શિકાર વાહે થઈ હતી, આવડી સોડી હતી, આમ નનકી કદ હતી, અને આમ થોડી થોડી હું તો હારે જ ન થઈ શકી.
અને ખબર છે, અને આ થઈને જો ને ગાંડો હતો હે આવડો મોટો, આ થઈને જો પડખે આવીને આમ કેમ પાછો ભાગ્યો. હું એટલી દોડી અસુર કે આમ આગળ જ દોડી તો હાથમાં જ ન આવે.
એ બોની સોડી તે આમ જો આમ હામી આવી હે, આમ જોઈને ભાગી ભાગી હાથમાં જ ન આવી. કેટલી થોડી બોન ને કઈ આ હાવ હતી તાવડી કદ, હાવ ઝીણકી કદ. હવે આપણે ભૈલાને ગોતી.
હા, એને શાક શિકાર પકડે તો આપણે આપણે ખાઈશું.
હા હા,
આપણે એને બે બે, એક ટાંગો તું ખાઈ જાય, એક ટાંગો હું ખાઈ જાય.
હા હો.
હાલી આમ છે ઓલી દારૂ બાજુ.
હા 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 હા. આજે તો મારા હાથમાં એક શિકાર આવ્યો તો એ ભાગી ગયો. ભૂખ એવી લાગી, મેં બોનું નો સોની ક્યાં ગયા છે? થોડાક આગળ હાલો તો નથી, આમ આગળ આગળ રખડતા દીશે શિકાર વાળે. હુ હા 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 હુ હા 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 હા. ભાઈ ભાઈ બેઠો છો પેલા આગળ બેઠો.
એ શિકાર જ નો હાથમાં આવ્યો. એક ડોહો આવ્યો એમ કર્યું ને તો હાથમાં ન આવ્યો, વિયો ગયો.
પેલા તને કઈ ખબર છે?
ને
મારા હાથમાં છે ને સોડી આવી ગઈ હતી, આમ આમ કરતો હતો ને ભાગી ગયો, હાથમાં જ હોય.
હમ એટલે મારે એવું જ થયું. અને ઓલી બોર્ડું નહીં આવે છે
અલા એ બોનું ની આમ શા શિકાર વાળા રખડતી હોય છે. હાલ આપણે એને હાલ જાય.
અહીંયા આપણે બોલાય એવી જ, નકર આપણે પકડી દઈએ કે આમ ભૂખે એવી
હા, મને ભૂખ લાગી છે. હાલે બોનું પાસે હાલે હાલ.
હાય ભૂખે એવી લાગી છે.
ચારે ભાઈ મને મળી શિકાર કરશું. હાલ. હુ હા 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 હુ હા હા હા. બોનો હાલ આપણે ખાય હાલે હાલ હાલ હાલ. હુ હા હા. આ બોન ક્યાં જાવ?
એ હેને ભઈલા, તમને કોઈને ખબર છે અમાર બે આગળ હેને શિકાર આયો તો?
હા, અમે તમાર તમને જ ગોતતા હતા. અમારે આવ્યો તો પણ ભાગી ગયા.
અમાર બે આગળ શિકાર આવ્યો તો ભાગી ગયો.
જો ભાઈ બોલ બોલ આમ કરે આ તો ડોર જો.
ઈ તારા આગળ ડોહો આયો તો ભઈલા?
મારે છોડે આવી હતી.
મારા ગાંડો આવ્યો તું.
હે એ હેને હું
આ આ બધા ભાઈ બંધુ નહીં હોય ને
લાગે છે એવું બધા આપણે મારવા આવે અને એને હું આવતી હતી ને ત્યાં તો આવડી થોડી ધતી ખાલી.
હા, ડોહા છોકરા હોય તો
પકડ લે.
મારે તો હતું.
એ પણ એવડી થોડી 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 હાથ જ નો આવે.
હાલો આપણી શિકાર ને ગોતી હાલો.
હાથમાં ન આવે તો થોડી તો ભાગે જ છે ને.
એ હાલો પણ
હાલો શિકાર ગોતવા હાલો.
આ ભલા ઈ સાઈડ તો ભેગા થયા દીધી હે.
આ અંકા છે જોતો હે, ઉપર ચડી ના ધાર આવડી આ છે હો ધાર.
આજ
હા, આવે દોડતી આવે.
આ બતાવ
આ દોડ્યો આવો.
એ મારી વાહે એક ભૂત પડ્યું તો આવડા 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 તો એના દાંત હતા. મારવા એ એક ડાકણ પડી હતી. મારવા એ ડાકણ
કા કા પૂછ્યા વગર વી આવ્યું બધું તારું
હા, અમે રમવા ગયા ને તે પેલો કે હાલો આપણે હંતા કુકડા રમી. તે અમે બધા હંતા ગયા. તે આમ દોડ્યા જતા હતા ને રસ્તામાં, હું તો દોડી જતી તો અહીંયા બખે ત્યાં ભૂત હતું ને બોલ તું કિલકા જાય. હું તો આ તું યા ડાકણ તું કિલકા આમ જતો તો મારવા હે ડાકણ ડાકણ તમારા તો ઈ મને લાગે છે ડાકણ બાપા નો એ પણ હશે.
આ તો આ વાતો ન કરે, આ એની ધાર છે, આમ મજા હાલો હાથ પેલા.
હા, આયા આવી જાય.
હા હા હા, એ ભલા ઓલી બોલ
ત્યાં શિકાર છે રોયા.
એ મેં ભગાયો ને ઈ શિકાર આમ
અને મેં પકડી આમ ગયો તો
મેં મેં ભગાયો ને આમ જાતો.
ઈ તો ભલે આયા ડાયા છે.
આ ભલા, તારો શિકાર કઈ બાજુ ગયો તો?
મારે આ બધું ગયો તો
મારે એકને તો આમ ગયો તો. ભલા ત્રણ ત્રણ છોડ્યું બધા એક જ નહીં હોય ને, ડોહાન છોકરા નહીં હોય.
ઈ
બોલ ત્રણ છોડ્યું નથી, બે છોડ્યું હતું ને એક ગાંડો હતો.
અને એક છોકરો હતો ગાંડો.
એક ગાંડો હતો એ તો મને વાત
ગાંડાને હું પકડી લે.
ગાંડા મારવા છો તો હું તો ઓલી નનકી છોડીને જ પકડી.
હવે કોઈ ગાંડાને
આ ભલા મારા આના ગોલે ઉડવું છે.
તું શું કીધું?
અહીં મારે પકડીને ખાઈ જાઉં.
શું તાર કોને નથી કીધું?
અને ભલા ન્યા ઘરમાં ન્યા કઈ હોય ને એલું બેલું તો કઈ લી લે, ખબર પડે. એ બોલ ઈ કઈડે નહીં ને આપણે એનો શિકાર કરી લઈ. હું તો કાચે કાચું ખાઈ દાવ.
એ આપણે આ નથી જવાનું, આમ તો જવાનું છે.
આપણે આપણી મધુની આગળ જોતા આવીએ. હાલો ન્યા કરી છે ને તો આપણે પકડી લઈશું.
હાલો હાલો હાલો.
અય ભલા ન્યા સાઈડમાં આયા દિશે શાય. હાલ હાલ. ઉ હા હા હુ હા હા હા.
આ બોલ, કેવડી કીધી હતી ને શિકાર આપણે ઘરે જ જોઈએ છીએ કે આ બારિશ કે
હું હું તો બે આવી હતી, તમે જાઓ શિકાર કરો, મારે તો વાય ભૂલ જાવું છે.
આપણે કોઈને ન
તમે તમે હાલે જાઓ, હું માર બોન બે બે કાબો ના.
શિકાર હે. બોલ તું ભેગી નો રે હાલ માં.
હાલો મારે શિકાર કરવા આવું.
તો હું તો આ હું
આ બોલ ને બે જ નથી.
હાલો હાલો આપણે.
હાલો
લે
હાલો જોઈને આપણે લાલસા આવશે.
આ આવશે એટલે હું ખાઈશ.
બતા હવે ઢીસણે બહુ દુખવા મને આ કમ પગે. હવે ઘડી કાંઈ વિયામો કાંઈ લઈ.
હા બાપા, બાપા પણ હું તો નથી થાકી, મારે તો રમવું છે.
આજે તું રામ આમ તું ઘરે કેટલું રાખવું છે ઘડી હાલ રસ્તી.
તારે રમવું છે ભઈલા? હા. હાલો સાથી
હા છોકરાઓ બહુ દેખાડો કરવામાં, હું પગલામાં કરી નિયામો ઘડીક ખાઈ લઉં.
એવો મારું તો
ખડખડ શું અવાજ આવે છે? હા, આ શેના પગ છે? માણસના જ છે. લાય સામે એની માર પહેલાની બેન કી આવું, માર પહેલો ની ઈશારા કરી જાય છે. લાય ગાય ગા જાય છે તો પછી ભાગ જશે ને તો વહી જશે. ભૈલો ની આવે ગયા ને ધીરે શિકાર બી આવ્યો છે. આ બેઠા આ ભૈલા, એ બોના, યા એ બોન, એ આપણા ઘીરે શિકાર આવ્યો છે. તું પકડી આવી? હા, યા યા માણસ ને ટાંગા લબડાવી બેઠા હતા.
એ કરો કરો છું હું હજુ.
એ આપણા ઘીરે હને માણસ અને હેઠે ટાંગા લબડાયા હે.
એ નો હોય.
તું ખોટી નો હો તને લાયા નહીં.
બોલ હાલ આપણે બે પકડ લે. હાલ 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 હાલ.
હાલો હાલો.
એ બોલ હાલ.
એ બોલા, તું જ મને વળતી હતી ને તું વળતી હતી. લા, તો મને કરવા દે.
એ મારે કીધું લે. કોણ બોલ હારી હો આગળ દેવી પડે.
એ
બોલ
તું તો હાચી છો.
એ બોલાવ બંધ થાવ, આ હેઠે હેઠે થઈને આલે જાય ને પછી દેખી જશે ને તો પછી આપણને ભાગી જશે પછી. હા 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 હા. એ જો, એ ભેલાવ જો આયરા, જો આયરા ટાંગા.
એ બોલ, આ તો મેં ભાડ્યા તો ઈ જ છે ડોહો અને પગ
હા,
ઓય આપણે શિકાર નું થઈ ગયું.
મેં પકડ્યા હતા.
હા હો.
લગભગ એ
ઊભો આ ભલા, આ ઈ ડોહો એ મેં પકડ્યો તો.
એ ભલા ઘડીક રે, આપણે આ મેકીને આપણે ધરાઈ દઈશું.
એ બોન, આપણે બે આયા પકડીને આ બે ભઈલા ઉપર કાઢી એટલે ડોહાન ઉતારે ભાગી નો હતા.
અરે હા, જા પેલા
હલે.
ના શિકાર હોય પકડ લીજો. અરે બોન, આપણા બે પકડ લઈ ના, ઈ ભલે માથે ગયા હોય, આપણે આ ટાંગા પકડ લઈ નકર આ ડોય ભાગી જાય. આ આપણે ઈ ભૂતને ભાગી ભાગી. હાલ હાલ, ટાંગા પકડ લે. હાલ પકડ લીધા. એ ડોહા પકડ
આને પકડી લીધા મને કોકે પગ મારા.
લીધો. ઓ બના પકડ.
એ બોન, આમ તો જો શિકાર આયા.
એ ભલા જોડો.
એ ભઈલા દોડો શિકાર આયા. આ ભઈલા વઈ ગયા.
એ શેક વાઈ જાય છે.
હા, ઈ નતા કાઢવા.
હા, આપડા બે ગયા હોત તો સારું હતું.
બોન બોન ઈ બધા વઈ ગયા. હવે આપણે ઊભી થઈને હેઠા ઉતર.
એ બોલ ને પેલા ભાગો, આ બે ભૂતે આયા.
આ બધા.
હા, શિકાર તો જા.
ઓલા છોકરા ઓલા છોકરા તો ગયા, આ ડોહો રહ્યો ને આને પકડ લઈને તો ભાગી જશે.
અને હા,
એ ભઈલા, ભઈલા, તમે ક્યાં વઈ ગયા તા?
હા ભાઈ, આને હે ને હરખો કરી શિકાર કરી લે. અને એવો ખાવડ.
આને ઉપર લઈને લાવો હેઠે, નકર બોન આપણે ઉપર લઈ લે, પવન ના ખાય.
અરે, આ ડો આ ઢોળો વધારે એવો છે. આયા ધોવડાઈ દે.
હું આવું છું હો, ભલા ખાવા ન મળતા નકર.
એ હાલ હાલ બોલ ને ખાવા મળી.
અને આયા
મારી વાત સાંભળો, મને એક ખાઈને ધડાશો ને, હું મારા ત્રણેય છોકરાને બોલાવતા હું મારું કીધું કરશે.
આય બોના મૂકજો, આપણે ત્રણ શિકાર બીજા આવી જશે.
હા હા, પછી આપણે પછી આપણે ડોહાની પકડ લઈશું.
હા
હાલો, આપણે આ ઘડી હમણાં જાય. પવન કેવો સારો આવે કા ભઈલા? હા, ઈ હમણાં આવશે એટલે ખાવાની મજા આવી.
હા હો ભાઈ.
હું જોઈ લઉં એ દો હાલે જો તો થોડે તો ના મેં કીધું આ આજે આપણે શિકાર વિના.
હા, જોઈ લે જોઈ લે ભાઈ. ઈ તમે લાવા નથી દેવાનું તો કે બોલ જવા દે કે બીજા શિકાર લઈ લેવા દે.
લાલચ નો કરાય, આમ પછી કાંઈ નો આવે.
હાલો હાલો હાલો.
દાદા શિકાર આવી આપણે ઘરે.
હા, આપણે શિકારી. હાલો હવે ઘરે હાલ્યા જાય. હા હા, શિકારાઈ ગયા હવે.